So hello my dear friends, welcome to H Plus Academy. H Plus Academy digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચલો, કંડક્ટર પરીક્ષાના કોલ લેટર જે છે જાહેર થઈ ચૂક્યા છે, બરાબર છે. જનરલ કેટેગરીના, જે ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓ છે, એમનો એક પ્રશ્ન છે કે સાહેબ, અમારે ફી ભરવાનું શું થયું એમ, બરાબર છે. તો ફી ભરવાની ભાઈ સાહેબ છેલ્લી તારીખ પણ તમને આપી દીધેલી છે, બરાબર છે. ક્યાં સુધી તમારે ફી ભરવી, ફી કેટલી ભરવી, તમામે તમામ જે છે આપણે આની અંદર ચર્ચા કરવાના છે લેક્ચરની અંદર, બરાબર છે. જોઈએ વિગતે, બરાબર છે. તો વિગતે જોઈએ, પરીક્ષાનો સમય જે છે એ 11થી 12નો છે. 29/12એ તમારી પરીક્ષા જે છે એઝ it is લેવાની છે, આની અંદર કોઈ ચેન્જ થયો નથી. 11થી 12ના સમયગાળા દરમિયાન જે છે પરીક્ષા યોજાવાની છે. પરીક્ષા ખંડમાં ઉપસ્થિત થવાનો સમય જે છે તમારે 10 વાગે જે છે એ પરીક્ષા ખંડમાં ઉપસ્થિત થઈ જવાનું છે. હવે મેઇન પ્રશ્ન હતો કે ભાઈ સાહેબ, ફી કેટલી ભરવાની છે અને ક્યારે ભરવાની છે? તો અરજીપત્રકમાં જનરલ કેટેગરી દર્શાવેલ હોય તેવા તમામ ઉમેદવારે અનેક્ષર બી નિગમની વેબસાઇટ જે છે એના પરથી ડાઉનલોડ કરી અને પરીક્ષા પેટે જે છે 250 રૂપિયા તમારે જે છે ફી ભરવાની છે, બરાબર છે. અને વધારાના પોસ્ટલ ચાર્જીસ કોઈપણ પોસ્ટ ઓફિસ ખાતે જમા કરાવી સિક્કા સ્ટીકર સાથેની અસલી રસીદ અથવા ચલણ પરીક્ષા સમયે કોલ લેટર સાથે અચૂક લાવવાનું રહેશે. તેમજ અનેક્ષર બી ની બીજી નકલ જે છે એ પોસ્ટ ઓફિસના રેકોર્ડ માટે આપવાની રહેશે. પોસ્ટ ઓફિસમાં ફી ભરવાની છેલ્લી તારીખ ખાસ યાદ રાખજો, 24/12/2024 છે. કઈ? 24/12/2024 સુધીમાં જે છે એ તમારે ફી ભરી દેવાની છે, બરાબર છે. પોસ્ટ ઓફિસના કામકાજના સમય સુધીનો રહેશે. રોકડ કે અન્ય કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં, બરાબર છે. ડ્રાઈવરની પરીક્ષામાં ઘણા વિદ્યાર્થીઓ જે છે પરીક્ષા ફીની અંદર ભૂલ કરેલી હતી, બરાબર છે. તમારે જે છે ધ્યાન રાખવાનું છે. પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ જે છે સાહેબ 24/12/2024 છે, એટલે 24 તારીખ સુધી તમારે જે છે પરીક્ષા ફી જે છે 250 રૂપિયા જે છે તમારે પોસ્ટ ઓફિસ ખાતે ભરી દેવાની છે. અને પોસ્ટ ઓફિસ ખાતે ભરવા જાઓ એટલે અનેક્ષર એ અને અનેક્ષર બી જે છે વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી લેવાનું અને પછી જે છે એની કોપી જે છે એ એક કોપી તમારી પાસે લઈ અને 29/12એ તમારે પરીક્ષા ખંડ સુધી જવાનું છે. ઓકે, ચાલો મળીએ તો પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે. ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video.